Morbi શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ મોરબીના વાવડી રોડ પર શાકભાજી વેચતા લોકો પાસેથી વસૂલવામાં આવતા ઊંચા વ્યાજનો વિરોધ કર્યો છે. જે મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજ જાડેજાએ જણાવ્યું કે વાવડી પંચાયતની જગ્યા પર લારીઓ રાખીને ધંધો કરતા વેપારીઓ પાસેથી મહાનગરપાલિકા દ્વારા માસિક પંદરસો વહીવટી ચાર્જ, રૂપિયા બસો સિત્તેર જીએસટી એમ કુલ રૂપિયા સત્તરસો સિત્તેર વસૂલવામાં આવે છે. જે લોકો રોજનું કમાઈને ખાય છે તેમની પાસે આટલી મોટી રકમ વસૂલવી વ્યાજબી નથી. તેના કારણે નાના વેપારીઓની વતી માંગણી કરી છે કે માસિક રૂપિયા સત્તરસો સિત્તેરને બદલે નજીવો ટોકન ચાર્જ પાંચસો વસૂલવામાં આવે તેવી માંગ કરી છે.
આજે મોરબી શહેરના વાવડી વિસ્તારનો જે વાવડી રોડ જે છે, ત્યાં સુમતીનાથની બાજુમાં એક વાવડી પંચાયતની એક જગ્યા છે. એ જગ્યાની અંદર રોજી રોટી કમાવા માટે નાની નાની લારીઓ રાખીને શાકભાજી વેચતા લોકો પાસેથી મોરબી મહાનગરપાલિકાનું તંત્ર પંદરસો રૂપિયા વહીવટી ચાર્જ અને બસો સિત્તેર રૂપિયા જીએસટી આવા પાવતી આપીને દર મહિને સત્તરસો ને સિત્તેર રૂપિયા જેટલો તગડો ચાર્જ આ મામૂલી લોકો પાસેથી વસૂલવાનું કામ કરે છે, જેનો હું શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે સખ્ત વિરોધ કરું છું. આ લોકોની વ્યથા અને વેદના છે. આ લોકોને રોજનું કમાઈને રોજનું ખાવાની જે લોકોની આ નાના મોટા ધંધા કરીને કમાઈ છે, એવા લોકો પાસેથી આવડો મોટો ચાર્જ ઉઘરાવવો એ કેટલા અંશે વ્યાજબી? આ તમામ લોકોને મહિને જે સત્તરસો ને સિત્તેર રૂપિયા ઉઘરાવવામાં આવે છે, એમાંથી પાંચસો રૂપિયા જેટલો મામૂલી ટોકન દરે ચાર્જ કરવામાં આવે એવી આ તમામ નાના વેપારીઓ વતી મોરબી શહેર કોંગ્રેસની ટીમ માગણી કરે છે અને મોરબી મહાનગરપાલિકાને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવશે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.